નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અત્યારે સિસ્ટમ એક્ઝેક્ટ મિત્રો ગુજરાતની માથે છે, અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ગુજરાતની માથે છે અને સૌથી મોટા ન્યૂઝ એ મળી રહ્યા છે, આ સિસ્ટમ હવે મોટા મિત્રો ખાસ કરીને પોતાની દિશા બદલી રહી છે અથવા તો ધીમી થઈ રહી છે. પહેલાં જે ખાસ કરીને જે સિસ્ટમ હતું તેની અપડેટ પ્રમાણે આ જે સિસ્ટમ છે આવી રીતે મિત્રો આગળ વધવાની હતી, પરંતુ હવે તમે મિત્રો જોઈ શકો છો આ સિસ્ટમ આવી રીતે આવી ગુજરાત ઉપર થઈ અને ફરી પાછી નીચલા લેવલે જશે. પરંતુ અહીંયા બે દિવસ સુધી ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ રોકાવાને લઈને મોટા ન્યૂઝ મળ્યા છે અને જેને લઈને જ ગુજરાતની અંદર ફરી એક વખત મિત્રો ખાસ કરીને ત્રણ દિવસ મિત્રો પહેલાં ઓગણત્રીસ તારીખ જ ભારે વરસાદની આગાહી હતી, પરંતુ હવે ત્રીસ અને પહેલી તારીખે પણ ફરી એક વખત ભારે વરસાદની આગાહી આપી દીધી, એટલે કે ફરી એક વખત આ સિસ્ટમની ખાસ કરીને અસર જોવા મળવાની છે. માત્ર આ એક સિસ્ટમ નથી, હજી આ એક સિસ્ટમ મિત્રો આવી રીતે લો પ્રેશર એરિયા આગળ હાલશે, ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ પણ મિત્રો બની જશે અને તેની અસર પણ મિત્રો ગુજરાતની અંદર થવાની છે. હાલ મિત્રો જોઈશું એકદમ ગુજરાત ઉપર છે, એક સાથે મિત્રો બે બે લો પ્રેશર સક્રિય થઈ ગયા છે. જો કે આ સિસ્ટમ છે એનો ભેજ છે એ આગળ ચાલી રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો. અને ખાસ કરીને સાયક્લોન છે એ મિત્રો નીચે એટલે કે ધીમે ધીમે ચાલી રહ્યો. આપણે અગાઉના વિડીયોમાં જોયું આગળ કે ખાસ કરીને સાયક્લોન છે એકદમ ગુજરાત ઉપર છે, અહીંયા પણ તો ભેજ જોઈ શકો છો, જેને લઈને જ બપોર પછી ઘણા વિસ્તારોની અંદર વરસાદને લઈને રાહત છે. વહેલી સવારે જ મિત્રો ગીર સોમનાથની અંદર ખાસ કરીને ચાર ઇંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી ગયો છે, પરંતુ ખાસ કરીને સિસ્ટમ છે મિત્રો આગળ વધી ગઈ છે. ફરી પાછી આ સિસ્ટમ છે એ મિત્રો રાઉન્ડ મારવાની છે. વિડીયોની અંદર આપણે જોઈશું કે ગઈકાલે પડેલા વરસાદના ડેટા, જેમાં ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ તેમજ ચોમાસાની વિદાય અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ, હજુ પણ રેડ એલર્ટ. એકત્રીસ તારીખે પહેલી તારીખે પણ ભારે તેજ પવન સાથે વરસાદ, ત્રણ તારીખે પણ વરસાદ અને ચાર તારીખથી પહેલાં પહેલી તારીખથી મિત્રો રાહત મળતી હતી. ગુજરાતનો મેપ પણ તમે જોઈ શકો છો, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને ત્યારબાદ અહીંયા મિત્રો જોઈ શકો છો કે ફરી એક વખત પાંચ તારીખે ફરી એક વખત ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ તો તમામ મુદ્દા આજના વિડીયોમાં આપણે જોવાના છે, જેની અંદર ખાસ કરીને એક સૌથી મોટા ન્યૂઝ એ પણ મળી રહ્યા છે, ચોમાસાના વિદાયની વાત. મિત્રો ચોમાસું છે એ કઈ તારીખથી વિદાય લેશે તેની પરફેક્ટ માહિતી આપણે પ્રૂફ સાથે વાત કરશું. સાથે સાથે મિત્રો એ પણ જોશું કે આ સિસ્ટમની અસર છે એ કેટલા દિવસ સુધી રહેવાની છે, એટલે કે કયા કયા વિસ્તારમાં આજે રાત્રે અને આવતીકાલે વરસાદ પડી શકે છે. ત્રીજી સૌથી મોટી વાત, આગામી પંદર દિવસના ડેટા પણ આપણે જોશું કે કેવો વરસાદને લઈને આગાહી છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે સિસ્ટમની અસર જોવાના છે કે આ સિસ્ટમ છે એ ખાસ કરીને વારંવાર પોતાની દિશા છે ટ્રેક છે બદલી રહ્યું છે. અત્યારે એક્ઝેક્ટ મિત્રો આ ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ ઉપર સિસ્ટમ છે અને તમે જોયું કે ખાસ કરીને ધીમે ધીમે આ સિસ્ટમ છે એ ત્રીસ તારીખે આગળ વધવાની હતી, પરંતુ અહીંયા તમે જોઈ શકો પોરબંદર ઉપરથી ફરી એક વખત મિત્રો આ રિટર્ન મારી, રિવેસ મારી અને ખાસ કરીને વેરાવળ ઉપર આવે છે. જો કે બહુ વધારે આવતી નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વેરાવળ સુધી આવી જાય છે અને થોડીક ઉપલા લેવલે જામનગર બાજુ છે એ ધીમે ધીમે ફંટાતી હોય છે. એટલે કે લગભગ એક દિવસ સુધી આ સિસ્ટમ છે ત્યાં ને ત્યાં જ મિત્રો ખાસ કરીને ગોળંબે ચડશે અને પરફેક્ટ દિશા છે એ ન મળવાને કારણે, કઈ દિશામાં જવું છે ન મળવાને કારણે મિત્રો ખાસ કરીને ચેન્જ થશે, જેને લઈને આ જે વિસ્તાર છે કાંઠાવાળો વિસ્તાર છે, દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના કેટલાક ભાગ અને મોરબીના ભાગોની અંદર ભૂક્કા કાઢશે. અહીં તમે જોઈ શકો ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને પહેલી તારીખે પણ હજુ સિસ્ટમ ત્યાં ને ત્યાં છે, એટલે કે સિસ્ટમ ટકી ગઈ છે. અને ટકેલી સિસ્ટમ આપ શું જાણો છો કે આ સિસ્ટમ ભૂક્કા કાઢી શકે છે અને બે તારીખે પણ મિત્રો આ સિસ્ટમ છે એ ત્યાંથી આગળ વધવાનું નામ નથી લેતી, એટલે કે ખેદાન મેદાન કરી શકે છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ તારીખથી આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બની અને આગળ વધી શકે છે. તો હજુ પણ મિત્રો આની અંદર ફેરફાર થઈ શકે છે, આ સિસ્ટમ છે પોતાની દિશા બદલી શકે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ત્રણ તારીખ સુધી ફરી એક વખત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ પણ આ સિસ્ટમની સાથે બનેલી હતી, જે તમે જોઈ શકો છો જે ત્રીસ તારીખની આસપાસ મિત્રો બનેલી છે અને તમે જોઈ શકો છો તેની અસર પણ ગુજરાતની અંદર પાંચ તારીખથી જોવા મળશે. અહીંયા તમે પરફેક્ટલી જોઈ શકો છો પાંચ તારીખથી તેની અસર છે એ ગુજરાતની અંદર જોવા મળવાની છે, જેને લઈને ઘણા વિસ્તારોની અંદર મિત્રો ફરી એક વખત ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ કે ખાસ કરીને આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ, તો એ આપણે મિત્રો મેપની અંદર જોશું. પરંતુ આપણે હવે ચોમાસાના વિદાયની વાત કરીએ તો ચોમાસાના વિદાયની અંદર કેવું છે, અત્યારે ચોમાસાનો વરસાદ આવતો હોય છે, બંગાળની ખાડીમાં સિસ્ટમો બનીને આવતો હોય છે, જ્યારે તેનાથી ઊંધું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે જે આપણે માવઠું પડતું હોય છે દિવાળી ઉપર, તે વેસ્ટર્ન હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થાય, એટલે કે આવી રીતે અત્યારે મિત્રો આ બંને વચ્ચે ફાઇટ ચાલતી હોય, એક બાજુથી આપોનો આવતા હોય છે, એક બાજુથી આપોનો, જેનો જોર વધારે તે પ્રમાણે ગુજરાતમાં તેની અસર થતી હોય છે અને ક વાવ આવવાનું શરૂ થતું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો લગભગ આપણે પહેલેથી જ કહેતા આવ્યા છે કે દસ તારીખથી ફરી એક વખત ચોમાસાની વિદાય થશે, ત્યાં સુધી મિત્રો હાથિયા નક્ષત્રની અસર રહેશે. તો અહીં તમે નવ તારીખે જોઈ શકો છો, નવ તારીખ સુધીની અંદર તમે અહીંયા મિત્રો પવનોની દિશા જોઈ શકો છો. ઉત્તર ગુજરાતની અંદર લગભગ મિત્રો ખાસ કરીને પવનો છે ઉત્તરના છેક સુધી પહોંચી ગયા છે, બંગાળની ખાડીમાં નબળું પડ્યું છે, તો તેની હિસાબે જોવા જઈએ તો ચોમાસું ઝડપથી વિદાય લેશે. અને ગુજરાતની જો વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતમાંથી દસ તારીખે ચોમાસું વિદાય લઈ લેશે. આ સિવાય તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત સહિત દક્ષિણ ભારતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તરના પવનો છે જોવા મળી રહ્યા છે. તો ચોમાસાની વિદાય છે એ મિત્રો દસ તારીખથી જોવા મળશે. ત્યારબાદ મિત્રો એકદમ સૂકું વાતાવરણ અને અહીંયા તમે જોઈ શકો anti cyclonic system anti cyclonic system બની છે, જે મિત્રો એકદમ ધક્કો મારી રહ્યું છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાં પણ કોઈ મોટી અસર નથી. હિન્દ મહાસાગરની અંદર પણ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની ગયા છે, જે મિત્રો એકદમ ચોમાસાના વિદાય બતાવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને દસ તારીખ સુધી હજી પણ ધીમી ધારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ચોમાસાની વિદાય જોવા મળશે. તમે જોઈ શકો લો પ્રેશરનો ઝુકાવ મિત્રો ઓમાન તરફ છે, એટલે કે એ બાજુ જતું રહેશે. પરંતુ સૌથી મોટી અપડેટ આપણે એ જોઈ કે આ Vavazodu ધીમે ધીમે હવે મિત્રો ખાસ કરીને નબળું પડી રહ્યું છે, પરંતુ તે ખાસ કરીને ગુજરાત ઉપરથી જતું નથી. આ સિવાય ઓગણત્રીસ તારીખે ચોમાસું છે એ સિસ્ટમને કારણે અટકેલું છે, પરંતુ ઓગણત્રીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભારે તેજ પવનની પણ આગાહી આપી દીધી. ત્રીસ તારીખે પણ તેજ ભારે પવન જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ, જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ ભારતીય હવામાન વિભાગનું છે. પહેલી તારીખે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો નવમું નોરતું તેજ પવન સાથે યલો એલર્ટ, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ. અને બે તારીખથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર યલો એલર્ટ અને ભારે પવન, પરંતુ ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ આપેલું છે. આ સિવાય ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો અને ચાર તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે અને પાંચ તારીખે ફરી એક વખત થોડીક સિસ્ટમની અસર છે, તો તેની હિસાબે મિત્રો વરસાદ જોવા મળશે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે એની વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગે ઓગણત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગના જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. ત્રીસ તારીખે પણ એ જ પોઝિશન, કારણ કે સિસ્ટમ છે એ ખાસ કરીને પોરબંદર ઉપર ત્યાંને ત્યાં ત્રણ દિવસ ટકેલી રહેશે. જો આ સિસ્ટમ વરસશે તો અતિ ભારે વરસાદ લાવે છે. આ સિવાય પહેલી તારીખે સિસ્ટમ થોડીક હલચલ બતાવી રહી છે, તો તેને લઈને કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ભારતને ગુજરાતની અંદર ભારે વરસાદ છે. બે તારીખથી કચ્છ અને ઉત્તર ગુજરાતને રાહત મળશે, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદ પડશે. અને ત્રણ તારીખથી તમે જોઈ શકો છો રાહતના સમાચાર. ચાર તારીખથી અહીંયા તમે જોઈ શકો છો થોડીક બંગાળની ખાડીવાળી નવી સિસ્ટમની અસર રહેશે, જેને લઈને પાંચ તારીખે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં કચ્છમાં હવે નિરાશ. હવે ઓગણત્રીસ તારીખ એટલે કે આજે રાત્રે ક્યાં ક્યાં ભારે વરસાદ પડી શકે છે? સોમનાથ, જુનાગઢ અને પોરબંદરની અંદર અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. દ્વારકા, રાજકોટ અને અમરેલીની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, તો આ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડશે. આ સિવાય કચ્છ, જામનગર, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર પણ મિત્રો આજે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં ગ્રીન એલર્ટ. ત્રીસ તારીખે વાત કરીએ તો સિસ્ટમ છે એ પોરબંદર ઉપર હશે, થોડી કાંઠા ઉપર હશે અને થોડીક નબળી પણ પડી રહી છે. તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ, જ્યારે અમરેલી, ભાવનગર અને કચ્છની અંદર યલો એલર્ટ, પીળો કલર, તો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. અને પહેલી તારીખની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર હળવો વરસાદ, જ્યારે મિત્રો બે તારીખે કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટ, તો છૂટાછવાયા વિસ્તારમાં આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો તમારા વિસ્તારમાં કેવો છે, કેવો વરસાદ છે, કેવો પવન છે, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.